આવી રામનવમીના દિવસે રામજી મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચના સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા તો બીજી બાજુ મોડાસા શહેરના કલ્યાણ વિસ્તારથી વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં માં આવ્યું હતું મોડાસા શહેરના કલ્યાણ યાત્રાથી નીકળેલી આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા સાથે જ મોડાસા નગરપાલિકાના પ્રમુખ સહિતના હોદ્દેદારોએ શોભાયાત્રાનું સ્વાગત કર્યું હતું આ શોભાયાત્રા મોડાસા ચાર રસ્તા થઈને માલપુર રોડ સહિતના વિસ્તારોમાં ફરી હતી શ્રી રામ ચંદ્ર કૃપાલુ ભજમન ભય હરણ દારૂનમ નવ કંચલોચન મુખ કરવમી રામવમી ના દિવસે એવા આજે મોડાસાણી નગરની અંદર ઘણા વર્ષોથી ચૈત્ર સુદ નોમના દિવસે સંજયભાઈ ભાવસાર ભાવસાર તથા એમ ટીમ દ્વારા અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઘણા વર્ષોથી જ્યારે રામચંદ્ર ભગવાનની જન્મોત્સવ નિમિત્તે આખી મોડાસા શોભાયાત્રા કાઢવામાં આવે છે ત્યાં અંદર સાધુ સંતો મહંતો ધર્મ પ્રેમી જનતા ખુબ ઉત્સાહભેર ઉત્સાહભેર સાથે ભગવાન રામચંદ્રના ના શોભાયાત્રામાં જોડાય છે અને એ ભાવ સાથે રામચંદ્ર ભગવાન આપનું બધાનું કલ્યાણ કરે એ ભાવ સાથે બધાને જય સિંહારામ નમોનારાયણ